આજે આપણે વાત કરીશું વજન ઘટાડવા માટે. અત્યારે માણસોનું વજન વધતું જ રહે છે. પેટ શર્ટમાંથી બહાર નીકળવા લાગે છે. સ્ત્રીઓમાં પણ ચરબીનું થર વધતું જોવા મળે છે. માણસો આના માટે ખૂબ જ પરેશાન છે અને ઘણા લોકો મને કહે છે, આનો કોઈ ઘરેલું ઉપચાર બતાવો. બજારમાં જઈએ છીએ તો મોંઘી મોંઘી દવાઓ લેવી પડે છે, અથવા તો ડાયટિંગ કરો, અથવા તો ડૉક્ટર પાસે જઈ અને ઈલાજ કરાવો, અથવા તો ઘણા લોકો ચરબીના ઓપરેશન કરવા માટેનું પણ કહેતા હોય છે. ઘણા લોકો જીમમાં જઈને કસરત કરતા હોવા છતાં પણ તેનો વજન ઉતરતો નથી. તો કોઈ એવો ઘરેલું ઉપાય છે જેનાથી અમારો વજન તો ઘટે જ અને પછી વજન વધે પણ નહીં અને આપણે પાતળા થઈ અને સ્વસ્થ રહી શકીએ, અને કોઈ ઘરેલું ઉપચાર જે અમે પોતે ઘરે બનાવી શકીએ? જી હા, તો તેના માટે ઘરેલું નુસ્ખો છે. આ ઘરેલું નુસ્ખો બનાવવા માટે તમે 50 ગ્રામ અજમો લ્યો અને જીરું પણ 50 ગ્રામ લ્યો અને આ બે વસ્તુને કઢાઈમાં હળવું શેકી લેવાનું. ફક્ત તેને શેકવાનું જ છે, તેને બાળી નથી નાખવાનું, બસ એટલું જ શેકવાનું છે. તેમાં રહેલો ભેજનો ભાગ નીકળી જાય અને તેનો કલર થોડો બ્રાઉન થાય ત્યાં સુધી જ શેકવાનું છે. અને બસ તેને કઢાઈમાંથી ઉતારી અને રાખી દો અને તેમાં 25 ગ્રામ મોટી વરિયાળી ભેળવી દો અને સ્વાદ મુજબ સંચળ પાવડર અથવા તો તેની જગ્યાએ સિંધાલું મીઠું વાપરી શકો છો. ચારેય વસ્તુને મિક્સ કરી અને મિક્સરમાં સારી રીતે પીસી લ્યો અને તેનો પાવડર બનાવી લ્યો. આ પાવડરને એક એરટાઈટ બરણીમાં ભરી અને રાખી દો. આ તમારો દેશી ઘરેલું ઉપચાર બની ગયો. તમારે દરરોજ રાત્રે 1 ચમચી પાવડર 1 ગ્લાસ ગરમ પાણી સાથે મિક્સ કરી પીવાનું છે. રોજ રાત્રે પી અને સૂઈ જાઓ, જેનાથી તમારું પેટ પણ ઘટશે, દરરોજ પેટ સાફ પણ આવશે, ધીમે ધીમે તમારી ચરબી પણ ઓગળવા લાગશે અને તમારું શરીર ધીમે ધીમે શેપમાં પણ આવવા લાગશે. જે તમારા દરરોજના બેઠાડું જીવનથી તમારું શરીર જાડું થઈ ગયું છે તે પણ ધીમે ધીમે પાતળું થવા લાગશે. આ ઘરેલું નુસ્ખાનો ઉપયોગ તમે તમારી મરજી સુધી કરી શકો છો. જ્યારે તમને એવું લાગે હવે મારો વજન બરોબર થઈ ગયો છે, ત્યારે તમે આ ઘરેલું નુસ્ખો બંધ કરી શકો છો. દરરોજ આની સાથે થોડી કસરત કરવી પણ જરૂરી છે. થોડું થોડું ચાલવાનું અને યોગ કરવાનું પણ શરૂ કરો. પરંતુ વજન ઉતારવા માટે તમારે કોઈ ફાલતુ દવા ખાવાની જરૂર નથી. આ એક પાવડર જ તમારો વજન ઉતારી આપશે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben Goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.